અમરોલી પોલીસ મથકની હદમાં આવેલા અંજની ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં ગત ચોવીસમીએ દિન દહાડે કરેલી હત્યાના ગુનામાં નાસતા ફરતા આરોપીને ઓરિસ્સાથી સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યો છે. અમરોલી પોલીસ મથકની હદમાં અંજની ઇન્ડસ્ટ્રીઝ ખાતે ગત ચોવીસમી જુલાઈના રોજ દિન દહાડે એક કારીગરની હત્યા કરાઈ હતી. તે મામલે અમરોલી પોલીસ સાથે ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ આરોપીને ઝડપી પાડવા તપાસમાં જોડાઈ હતી. તપાસ દરમિયાન ક્રાઇમ બ્રાન્ચને આરોપીનું પગેરું મળ્યું હતું અને આરોપી અમદાવાદ ખુર્દા સ્પેશિયલ ટ્રેન મારફતે વતન ભાગી છૂટ્યો હતો. તેવી માહિતી મળતા જ ક્રાઇમ બ્રાન્ચે તિતલગઢ રેલવે સ્ટેશન પરથી રેલવે પોલીસ સાથે મળી આરોપી બાબુલા કાલિયા સામલને ઝડપી પાડ્યો હતો. સુરત લાવી પૂછપરછ કરતા આરોપીએ જણાવ્યું હતું કે મૃતક કિશનચંદ્ર ઉર્ફે દીપક ઉર્ફે દીપા સ્વાઈ સાથે જમતી વખતે ઝઘડો થતા તેમાં તેનો જ ગામની અમૂલ્ય પાત્ર છોડાવવા વચ્ચે પડતા આરોપીએ તેને પણ માર માર્યો હતો અને ગામ આવશે તો જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. અને ત્યારબાદ મૃતક કૃષ્ણચંદ્ર ઉર્ફે દીપક પાછળ દોડી લાકડાના હાથાવાળા પાવડાથી તેના પર હુમલો કરી હત્યા કરી હોવાની કબૂલાત કરી છે. હાલ તો ડીસીબી ક્રાઇમ બ્રાન્ચે હત્યારા બાબુલાલ સામલનો કબજો અમરોલી પોલીસને સોંપતા વધુ તપાસ અમરોલી પોલીસે હાથ ધરી છે. Azhar Qureshi, G ten News.